ફોલેટથી ભરપૂર શાકાહારી વાનગીઓ બનાવવાની પદ્ધતિ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આ વિશે શીખીશું: ફોલેટથી સમૃદ્ધ ખાદ્ય સ્ત્રોત, થોડી શાકાહારી વાનગીઓની તૈયારી, ખોરાકમાંથી ફોલેટના થતા નુકસાનોને રોકવાની રીતો. પહેલા આપણે સમજીશું કે ફોલેટ શું છે અને આપણા શરીરમાં તેની ભૂમિકા શું છે. ફોલેટ એ એક મહત્વપૂર્ણ બી વિટામિન છે. તે શરીરના વિવિધ કાર્યો માટે જરૂરી છે. ચાલો અમુક ઉદાહરણો જોઈએ. ફોલેટ કોષોની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે. તે તંદુરસ્ત ગર્ભાવસ્થા માટે પણ જરૂરી છે. બીજા અન્ય ટ્યુટોરીયલમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. વધુ વિગતો માટે કૃપા કરીને અમારી વેબસાઇટની મુલાકાત લો. આગળ ચાલો ફોલેટથી સમૃદ્ધ ખોરાકના સ્ત્રોતો જોઈએ. દાળ અને કઠોળ ઉત્તમ સ્ત્રોત છે. લીલા પાંદડાવાળા શાકભાજીમાં પણ ભરપૂર માત્રામાં ફોલેટ હોય છે. ઉદાહરણ તરીકે પાલક, તાંદળજાની ભાજી, અળવીના પાન અને અગથીના પાન. ફ્લાવર, સરગવાની શીંગ અને ભીંડા જેવી કેટલીક શાકભાજીમાં પણ ફોલેટ હોય છે. ચાલો હવે વાનગી બનાવવાની તૈયારી વિશે જોઈએ. પ્રથમ વાનગી છે ચણાની ચટણી. આ વાનગી બનાવવા માટે તમારે આપેલની જરૂર પડશે: 2 ચમચી ફણગાવેલા ચણા, 1 ચમચી શેકેલા તલ, 1/4 બીટરૂટ, 1 ચમચી દહીં, 1 લીંબુનો રસ, લસણની 2થી 3 કળી, 5 ચમચી જીરું પાવડર. તમારે આની પણ જરૂર પડશે: 1 ચમચી તેલ અને તમારા સ્વાદના અનુસાર મીઠું. હું પ્રથમ અંકુરણની પ્રક્રિયા સમજાવીશ. ચણાને ધોઈને આખી રાત પાણીમાં પલાળીને રાખો. પછીથી ચણાને ધોઈને ચાળણીમાં કાઢી લો અને ચણાને અંકુરિત થવા માટે રાખો. ચણાને ઢાંકી રાખો. તમે તેને સ્વચ્છ સુતરાઉ અથવા મલમલના કપડામાં પણ બાંધી શકો છો. ફણગા દેખાવા માટે 1થી 2 દિવસ લાગી શકે છે. ફણગા આવી જાય પછીથી તેને અડધા કપ પાણી સાથે કુકરમાં રાંધો. મધ્યમ તાપ પર 3થી 4 સીટી સુધી રાંધો. વરાળ બહાર નીકળે પછીથી કુકર ખોલો. ફણગાવેલા ચણાને મિક્સરમાં નાખો. બાકીની સામગ્રી ઉમેરો અને લીસી પેસ્ટ બનાવો. ચણાની ચટણી તૈયાર છે. તમે આને દિવસમાં 1થી 2 વખત તમારા ભોજન સાથે ખાઈ શકો છો. તમે તેમાં ગાજર અને કાકડીને ડુબાડીને પણ ખાઈ શકો છો. આ ચટણીનો અડધો કપ તમને લગભગ 148 માઇક્રોગ્રામ ફોલેટ આપશે.
બીજી વાનગી છે ચણાની ઈડલી. સામગ્રી જે આપણને જોઈશે: પા કપ અથવા 50 ગ્રામ ચણા, પા કપ અથવા 30 ગ્રામ અડદ, 1 ચમચી સૂર્યમુખીના બીજ, અડધી ચમચી મેથીના દાણા, 1 ચમચી તેલ અથવા ઘી, સ્વાદ પ્રમાણે મીઠું. તમારે 2 ચમચી ફણગાવેલા રાગીના પાવડરની પણ જરૂર પડશે. તેને તૈયાર કરવા માટે સૌપ્રથમ રાગીને અંકુરિત કરો અને પછી તેને સૂકવી લો. સૂકવવા માટે તેને શેકી લો અથવા તેને સૂર્યપ્રકાશમાં રાખો. છેલ્લે તેને પીસીને પાવડર બનાવી લો. હવે હું તમને ઈડલી બનાવવાની વિધિ જણાવીશ. ચણાને ધોઈને એક વાસણમાં આખી રાત પલાળી રાખો. એક અલગ વાસણમાં અડદની દાળ અને મેથીના દાણાને એકસાથે પલાળી દો. બીજા દિવસે સવારે ધોઈને વધારાનું પાણી કાઢી લો. ચણા અને અડદની દાળ અને મેથીના દાણાને મિક્સરમાં પીસી લો. લીસી પેસ્ટ બનાવો. જો જરૂરી હોય તો પીસતી વખતે 2થી 3 ચમચી પાણી ઉમેરો. ફણગાવેલા રાગીનો પાવડર, મીઠું ઉમેરો અને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરો. ખીરાને ઢાંકીને તેને 6થી 8 કલાક માટે આથો આવવા દો. તેને ગરમ જગ્યાએ રાખવું જોઈએ. એકવાર આથો ઉપર આવી જાય ત્યારે સ્વચ્છ હાથ વડે વડાળિયાને તેલ લગાડવું. ખીરું વરાળિયાના તેલ લગાડેલા વાસણમાં રેડો. ઉપરથી સૂર્યમુખીના બીજ વડે શણગારો. વરાળિયામાં પ્લેટ મૂકો અને 10થી 15 મિનિટ સુધી રાંધો. જો તમારી પાસે વરાળિયું નથી તો તમે તેને સીટી વગરના કુકરનો પણ ઉપયોગ કરીને કરી શકો છો. કુકર અથવા વરાળિયાનો પા ભાગ પાણીથી ભરો અને ઈડલીને બાફી લો. ચણાની ઈડલી તૈયાર છે. તમે તેને નારિયેળની અથવા શિંગદાણાની ચટણી સાથે ખાઈ શકો છો. 5 મધ્યમ આકારની ઈડલી તમને લગભગ 103 માઇક્રોગ્રામ ફોલેટ આપશે. ચાલો હવે ગુવાર અને ફણગાવેલા મઠની કરી બનાવતા શીખીએ. તેના માટે સામગ્રી લાગશે 50 ગ્રામ અથવા મુઠ્ઠીભર ગુવાર, 20 ગ્રામ અથવા 2 ચમચી ફણગાવેલા મઠ, 2 ચમચી શેકેલી મગફળી, 1 ચમચી છીણેલું નારિયેળ, અડધું ટામેટું, અડધી ડુંગળી, અડધી ચમચી જીરું, જરૂરી મસાલા જોઈશે: અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરું પાવડર. તમને આની પણ જરૂર પડશે 1 ચમચી તેલ અથવા ઘી અને સ્વાદ પ્રમાણે મીઠું. અંકુરણની પ્રક્રિયા આ ટ્યુટોરીયલમાં અગાઉમાં સમજાવવામાં આવી છે. શેકેલી મગફળી, નારિયેળ, ટામેટા અને ડુંગળીની પેસ્ટ બનાવવાથી શરૂઆત કરો. એક વાસણમાં તેલ ગરમ કરો અને તેમાં જીરું ઉમેરો. એકવાર તે તડતડી જાય ત્યારે તેમાં તૈયાર કરેલી પેસ્ટ ઉમેરો. કાચી ડુંગળીની ગંધ દૂર ન થાય ત્યાં સુધી પેસ્ટને સારી રીતે શેકો. પછી તેમાં મસાલો અને મીઠું નાખો. તેને સારી રીતે મિક્સ કરો અને 3થી 5 મિનિટ સુધી રાંધો. આગળ સમારેલી ગુવાર અને મઠને ઉમેરો. બધું બરાબર મિક્સ કરો અને અડધો કપ પાણી ઉમેરો. વાસણને ઢાંકીને 10થી 15 મિનિટ સુધી ધીમી આંચ પર થવા દો. ગુવાર અને મઠની કરી તૈયાર છે. આ રેસીપીનો એક વાડકો તમને લગભગ 100 માઇક્રોગ્રામ ફોલેટ આપશે. તમે આ રેસીપીને મઠને બદલે લીલા મગને પણ અંકુર કરીને બનાવી શકો છો. ગુવારને બદલે તમે ફણસી પર વાપરી શકો છો. છેલ્લી વાનગી છે પાલક અને દહીંની કરી. આ વાનગી માટે સામગ્રીની જરૂર છે: અડધી જુડી અથવા 100 ગ્રામ પાલક, 3 ચમચી દહીં, 1 ચમચી શેકેલી મગફળી, અડધી ડુંગળી, 1 ચમચી શેકેલો ચણાનો લોટ, 1 લીલું મરચું, 1 દાંડી કડીપત્તા. જરૂરી મસાલા જોઈશે: અડધી ચમચી હળદર પાવડર, 5 ચમચી જીરું પાવડર, 5 ચમચી રાઈના દાણા. તમારા સ્વાદ અનુસાર 2 ચમચી તેલ અને મીઠું લો. પ્રક્રિયા: પાલકના પાનને સારી રીતે ધોઈ લો અને તેની દાંડી કાઢી લો. હવે પાલકના પાનને બાફી લો. એક વાસણને પા ભાગ પાણીથી ભરો. વાસણની મધ્યમાં સ્ટેન્ડ મૂકો. સ્ટીલની પ્લેટમાં પાલકના પાન લો અને તેને સ્ટેન્ડ પર મૂકો. વાસણને ઢાંકીને મધ્યમ તાપ પર 2 મિનિટ સુધી રાંધી લો. બાફેલી પાલકને કાઢી લો અને થોડું ઠંડુ થવા દો અને પછી તેને બારીક સમારી લો. બીજા વાસણમાં દહીં લો.
મીઠું ઉમેરો, હળદર પાવડર, શેકેલો ચણાનો લોટ નાખો, તેને સારી રીતે હલાવો. આગળ એક વાસણમાં તેલ ગરમ કરો અને તેમાં રાઈના દાણા અને કડીપત્તા ઉમેરો. પછી તેમાં સમારેલી લસણ, ડુંગળી અને લીલા મરચાં ઉમેરો અને સારી રીતે સાંતળો. ડુંગળી હલકી ગુલાબી રંગની થાય એટલે તેમાં ફેટેલું દહીં ઉમેરો. જીરું પાવડર ઉમેરી 2થી 3 મિનિટ સુધી સાંતળો. પા કપ પાણી ઉમેરો અને સારી રીતે ઉકળવા દો. ગેસ બંધ કરો અને પછી બાફીને સમારેલી પાલક ઉમેરો. શેકેલી મગફળીના ભૂકા વડે શણગારો. પાલક અને દહીંની કરી તૈયાર છે. આ કરીનો એક વાડકો તમને લગભગ 123 માઇક્રોગ્રામ ફોલેટ આપશે. પાલકના બદલે તમે અળવીના પાન અથવા તાંદળજાના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. ફોલેટ ગરમી પ્રત્યે સંવેદનશીલ હોવાથી રસોઈ કરતી વખતે તેના અમુક ભાગો નાશ પામે છે. તેથી કાચા ઘટકોના આધારે આ વાનગીઓની ફોલેટ સામગ્રીની ગણતરી કરવામાં આવે છે. રસોઈ કરતી વખતે ફોલેટની ખોટને ઘટાડી શકાય તેવી ઘણી રીતો છે. ધીમાથી મધ્યમ તાપ પર રાંધો. ખોરાકને વારંવાર ગરમ કરવાનું ટાળો. રાંધતા પહેલા દાળ અને કઠોળને આખી રાત પલાળી રાખો. આ રસોઈની બનાવવાની અવધિને ઘટાડશે. ફોલેટના શોષણ માટે આથો અને શેકવાની પદ્ધતિ મદદરૂપ થાય છે. ફોલેટ પાણી પ્રત્યે પણ સંવેદનશીલ હોય છે. આમ શાકભાજીને પાણીમાં બાફવાને બદલે વરાળિયામાં બાફો અથવા સાંતળો. આખા કઠોળને અંકુરિત કરવા અને રાંધવાથી તેના ફોલેટના ઘટકમાં વધારો થશે. તમારા આહારમાં પૂરતા પ્રમાણે ફોલેટનું સેવન સુનિશ્ચિત કરવા માટે આ થોડાક મુદ્દાઓ યાદ રાખો. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. જોડાવા બદ્દલ.